હેલો ફેમિલી, કેમ છો ભાઈ? મજામાં? ગુડ મોર્નિંગ બધાને. અત્યારે અત્યારમાં તમારો ભાઈ આવી ગયો છે બસ સ્ટેશનની અંદર. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધાને. તો ફાઇનલી તમને કીધું હતું એ રીતે કે અમે બહાર જવાના છીએ. કાલે બાપુએ સરપ્રાઈઝ આપણે રિવીલ કરી નાખ્યું હતું, એટલે કે junagadh જઈએ છીએ. તો કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ બની રહો. બાપુ છે જ મોડા પીડા, બાકી અત્યારે વીએ ગયા હોત એક બસમાં. તો કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ બની રહો ને બધા સાથે મળાવો. અત્યારમાં ચા બાનો કોટો ચડાવી પછી મજા આવે. ચેક કરો, આ છે અડિયા, એ દબાર ગામથી આવી ગયો. આ હમો અને બાપુ જો આમ પેમેન્ટ કરે. ચા બા આપણી ઠરે, મને મને ગરમા ગરમ ચા મેળ આવે નહીં. તો ચાલો હવે જોઈએ અને આપણા સફરની મોજ કરવાની છે ભાઈ, તો કન્ટિન્યુ બન્યા રહેજો. તો ભાઈ ફાઇનલી દી ઉગડી ગયો છે અને અહીંયા અમારે સાવરકુંડલાના બસ સ્ટેશનમાં ઓટોમેટિક બસ વોશિંગનું છે બેસ. તો તમને દેખાડું કઈ રીતે ધોવાય છે. જો અત્યારે મારી સામે એક ધોવાય છે, તો તમને દેખાડું. ચેક કરો કઈ રીતે બસ ધોવાય. જો હા, અમારું સાવરકુંડલા હો, ટેકનોલોજીથી ભરપૂર. અને આપણી બસ હમણાં ટૂંક સમયમાં આવે જ છે, રસ્તામાં જ છે. કાંઈ વાંધો નહીં, ચાલો હવે તમને ડાયરેક્ટ મળું બસમાં બેસીને. તો ભાઈ ફાઇનલી junagadhની અંદર ઉતરી ગયા છીએ અને આ ટ્રાફિક બહુ છે એટલે કકળાટ આવતો હોય છે. અને બાકી મારી સાથે અડિયા પાછળ જો ફોનમાં વાત કરે બાપુ અને આ ધરમ. તો હવે છે ને આપણે નાસ્તો બાસ્તો કંઈક કરશું ને પછી જવું છે આશ્રમ બાજુ. જે આશ્રમે રોકાવાના છે એનું હું તમને ટૂર કરાવી, તો બાકી કન્ટિન્યુ બન્યા રહેજો. બટેટા ભૂંગળા ખાવા ઉભા રહી ગયા છે બાપુની બધા કે નાસ્તો કરવો છે, તમે તો હાલો નાસ્તો કરી લઈએ ને એ બધા ભૂખા છે એટલે ખાવા માંડ્યા. તો ભાઈ રિક્ષામાં બેસી ગયા છીએ ને હવે જઈએ છીએ ખાળો ભવનાથ ચોકડી બાજુ, અને ત્યાં આપણે એક આશ્રમે રોકાવાનું છે, ત્યાં તમને ત્યાં જઈને ટૂર કરાવું. ફાઇનલી આપણે જે આશ્રમે રોકાવાના હતા ધવલભાઈના કાકા અહીંયા એ આશ્રમ આવી ગયા છીએ. તો અહીંયા રોકાવાનું છે અને મસ્ત જગ્યા છે ભાઈ, બહુ મજા આવી ગઈ આપણને આવીને. અને આ બધા જો અત્યારે ફોન ઘુમાડવા માંડ્યા છે. હા, ક્યાંક જાય ને હાંકણાનો રે ફોન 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 કરે તો ફોન વાપરતા હોય, અહીંયા ફોન વાપરે, શું કરી લેવું, કાંઈ વાંધો નહીં. ચાલો હું તમને અહીંયા આશ્રમનું ટૂર આપીશ. અને નિરાંતે અત્યારે આવ્યા છીએ તો આરામ બારામ કરીએ, પછી બાપુના આશ્રમે પ્રસાદ લેવા જવાનો છે. હવે માથું બાથું વળવીને થોડાક ફ્રેશ બ્રેશ થઈ ગયા. હવે જવું છે આપણા શેરનાથ બાપુના આશ્રમે પ્રસાદ લેવા, એટલે જમી લઈએ ને. ફાઇનલી અમે સારે આવી ગયા છીએ. ઓલા ભાઈ ફોટા પાડવામાં થોડાક વ્યસ્ત છે ને અમે આવી ગયા છીએ. આપણે શેરનાથ બાપુના આશ્રમ બાજુ જવું છે પ્રસાદ લેવા. અત્યારે બપોરની પ્રસાદી ત્યાં લેશું, પછી પાછા આવીએ જઈશું આશ્રમે. તો ભાઈ અહીંથી ગિરનાર જોઈ લો શું વ્યૂ આવે છે. શેરનાથ બાપુના આશ્રમે પ્રસાદી લઈ લીધી છે, મસ્ત મજાના. અત્યારે અમે બેઠા છીએ અને અહીંથી ગિરનારનો વ્યૂ જોઈ લો. ભાઈ ફાઇનલી પ્રસાદી પ્રસાદી લેવાઈ ગઈ ને પછી આવી ગયા છીએ ટી પોસ્ટે. હવે અહીંયા આરામ કરીને બેસશું ઘડીક અને મજા આવશે, સાંજો છે એટલે. બાપુને ને અડિયાને ને તમાને લઈને આવી ગયો છું ટી પોસ્ટે અને અહીંયા મજા આવે છે બેહવાની, બીજું કાંઈ નહીં. પવન મસ્ત આવે ટાટો ટાટો. ફરતી બાજુ આ છે ભારતી આશ્રમ અને ભાઈ આ ટેબલ, આની યાર દુઃખ ભરી દાસતા બહુ મોટી ભરેલી છે, એ કઈ કહેવાય એમ નથી. ભવનાથ તળેટીના મહાદેવનું દર્શન કરવા આવી ગયા છીએ. બાપુની સુતા છે ટી પોસ્ટે ઇન ધાર્મિક, અને હું ને હળિયા અહીંયા દર્શન કરવા આવ્યા છીએ. તો ચાલો પેલા બૂટ ચપ્પલ છે ને સાઈડમાં ઉતારવાના છે, સાઈડમાં ઉતારી લઈએ અને પછી જઈએ દર્શન કરવા. તો મિત્રો ચાલો દર્શન કરવા જઈએ અંદર. બૂટ ચપ્પલ કાઢી લીધા છે ભાઈ. અને શિવરાતની તૈયારી ખૂબ જ ધમધકાર ચાલુ છે અત્યારે. જો આ બધા પેન્ટિંગ ને એવું થાય છે. તો ચાલો મહાદેવના ફોટા બોટા પાડશું ને દર્શન કરીએ. ઘણા ફોટા પાડવા વાળા હોય છે ને આપણે વ્લોગ શૂટ કરવાનો હોય ખાસ કરીને. ધંધો ફર્સ્ટ ભાઈ. જય ભોળિયાનાથ, મહાદેવ મહાદેવ, જય ભોળિયાનાથ. ચેક કરો ભાઈ મંદિર, દર્શન કરી લો ભોળાનાથના. જય મહાદેવ મહાદેવ. કુંડ આ માછલા ને એવું બધું હોય છે, કાચબો જોઈ આમ નાય છે. અને આ બધા સિક્કા ને એવું નાખી એની વિશ પૂરી કરવા માટે આપણે આવી ગયા છીએ ભવનાથ મહાદેવ મંદિરે દર્શન કરવા. હું નાડિયા સાથે જઈએ અત્યારે. બાપુની ટી પોસ્ટે સુતા છે ને મહાશિવરાત્રીની ધમધોકાર તૈયારી ચાલુ છે. અહીંયા કલર કામ ને બધું ચાલે છે, જો ચેક કરો, માછલીઓ પણ દેખાય છે. અને આજે આખો દી ભવનાથમાં રખડવાનું રહે. ને આ બધા દર્શન કરલા કરતા રહ્યો. મસ્ત મજાના મંદિર છે, નાના નાના ગુરુદત્ત. ને આ છે મુરગી કુંડ. શિવરાત્રીનું આર્ટ ને એવું બધું તૈયાર થઈ રહ્યું છે. ભોળાનાથની મૂર્તિ ને એવું બધું, ભવનાથ મંદિર ને બધું તૈયાર થાય છે ભાઈ. મસ્ત કલાકારી છે અંકલની, ઓલા અંકલ છે ને એની છે. એ અહીંયા બનાવે છે, મસ્ત મજાનું ચિત્રકામ થઈ ગયું છે ભાઈ. પછી તો આપણે જોઈ લીધા વાંદરા, નાના નાના બચ્ચા હે જી, મસ્ત મજાના હે વાંદરા. ને અમે અત્યારે ભવનાથમાં રખડીએ છીએ ભવનાથ તળેટીમાં. જોવો અને કેવા મસ્ત વાંદરા દેખાઈ ગયા છે અત્યારે. ને એક ભાઈબંધને વિડીયો કોલ કરવાની વાત છે અત્યારે, એને પણ દેખાડીએ ને એના ભાઈઓ. <laughs> તો ચાલો આગળ પાસે જઈને દેખાડું. ભાઈ અમે પાસે આવી ગયા છીએ. અરે બાપુ બહુ પાછળ નહીં રહેતા. ને ભાઈ બચ્ચા બાપુ અમારે દોડાઈ જાય છે વાંદરા પાસે, મારી ના લઈ તો સારું, ફોન બોન બૂચ માર લે. તો ભાઈ ચેક કરો કેવા મસ્ત છે. ને અમે રોડ ઉપર ઉભા છીએ, ચેક કરો. હા હરિયો ના છે ધમો ને વાંદરા જો કેવા મસ્ત છે ભાઈ. લાલો ફિલ્મ નું મૂવી શૂટ છું અહીંયા પહેલી વહેલી વાર આવ્યા હતા સોંગમાં, આ દામોદર કુંડ. અને આપણે ત્યાં આવી ગયા છીએ. અને જો પાણી પણ છે ને મસ્ત મજાનું ક્લીન છે, તો આપણે પણ સ્નાન કરશું. સ્નાન તો નહીં પણ હાથ પગ મોઢું ને એવું ધોશું ને આ પીપળો છે ત્યાં પાણી બાણી પણ ચડાવશું. તો ચલો જોઈએ શું છે નહીં શું નહીં. દાદરા વિડીયો ઉતારવામાં પડીએ નહીં થારું, તમારે નહીં રહેજો. આમાં કુંડમાં હાથ પગ મોઢું ધોઈ નાખ્યું છે ને ફાઇનલી મસ્ત મજાના થઈ ગયા છે પવિત્ર. અને બાપુની બૂટ બૂટ પહેરે છે ને આ બધા પવિત્ર થઈ ગયા છે. હવે કાંઈક પાપ <laughs> ઓછા થાય તો એમ કર્મ.
કર્મકાંડ વધી ગયા ભાઈ અમારા થોડાક, તે પવિત્ર થઈ ગયા અહીંયા દામાકુંડમાં. તો કાંઈ વાંધો નહીં, ચાલો હવે આમ આટો બાટો મારશું ને પછી ભાગીએ આશ્રમ બાજુ. બાપુ ભાગવું ને આશ્રમ બાજુ હવે?
યસ, ચલો ચલો.
હા એમ. આ છે દામાકુંડની પાછળની સાઈડ. જો તમારે મસ્ત મજાનું સ્નાન કરવું હોય ને તો અહીંયા વી આવજો. છે આવું બધું છે નારિયેળ ને એવું, પણ ઓલા પણ છે ત્યાં બેસી જાવ ને એટલે મજા આવે. બાકી નાવું હોય તો અહીંયા વી આવજો, ખાસ કરીને મસ્ત છે. સોનપુરીમાં આવી ગયા છીએ. અહીંયા માતાજીનું મંદિર છે મસાણી મેલડીમાંનું, અને સાથે શમશાન પણ છે, તો એમનું પણ વિઝિટ કરીએ અને દર્શન બર્શન કરીએ માતાજીના. એટલે અંદર એન્ટ્રી લઈ લીધી છે ને આમ કેટલા બધા એક સાથે મંદિર છે, તો બધાના દર્શન કરતા રહેજો. પોસિબલ ન બને એટલા બધા મંદિરમાં દર્શન કરાવવા, બાકી જે મેન મેન છે ત્યાં કરાવીશ. રેડી? ઓકે, તો ભાઈ દર્શન કરી લો. અને બ્લોગ થોડોક લેટ અપલોડ જોવા મળશે, કારણ કે junagadh છું, અહીં એડિટિંગ બેડિટિંગ બધું કેમ કરવું, એટલે એવું બધું છે. અને મારી સાથે છે એ તો બધા કાંઈ બોલે એવા નથી, કાંઈ કૂતરા પેટીની અંદર છે, એવો ચેક કરો દેખાતા હોય તો. અહીંયા કેમ ગયા છે કોને ખબર, ભગવાનની ભેગા રહી હે બાધે હે. ચાલો કન્ટિન્યુ બન્યા રહ્યો. અને આ બધા છે અહીંના ગુરુજીઓ, મહાન પેલાના થઈ ગયા હોય ને એ બધા. મસાણી મેલડીમાંનું મંદિર કહેવાય, મસ્ત પ્રચલિત છે. તો ચાલો દર્શન કરીએ અંદર જઈને. ખૂબ અંધારું છે મંદિરની અંદર. ભાઈ દર્શન કરી લો મસાણી મેલડીમાંના, બહુ મસ્ત મંદિર છે. મૂર્તિ પણ માતાજીની ખૂબ સુંદર છે, બહુ મસ્ત છે. તો ભાઈ બધે રખડી ફરીને આવી ગયા છીએ પાછા આપણા આશ્રમે, ત્યાં રોકાણા હતા ત્યાં. તો ત્યાં તમને દેખાડું બહારથી કેવું છે ને પછી અંદરથી દેખાડીશ. આપણા આ આશ્રમે રોકાણા હતા, બહુ મસ્ત આશ્રમ છે ભાઈ. આપણા ધવલભાઈ છે ને એના સંબંધીનું જ છે. તો ચાલો જઈએ અંદર ને રોકાણા છીએ આપણે. તો ભાઈ ફાઇનલી જમી કરવી લીધું છે ને અત્યારે આટો મારવા નીકળ્યા છીએ. અને અત્યારે જાડા કોટ પહેરવા પડે, દિવસે તો ઓલી બંડીમાં હાલે. અને બાપુના ઘરે જમવાનું હતું અને બહુ મસ્ત ભાઈ આપણને મસ્ત રીતે સાચવા છે, ખોટું ન કહેવાય, અને બહુ મસ્ત રીતે જમાડ્યું. કેમ શું કેવું અડિયા? હા, મસ્ત જમાડ્યું. હવે આપણે સવારે છે ને વહેલા ગિરનાર ચડવાની શરૂઆત કરવાની છે, તો એ બ્લોગ આખો અલગથી જ આવશે, તો હું તમને દેખાડીશ, બરોબર? તો કાંઈ વાંધો નહીં, ચાલો આજનો વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ. લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ને આપણો વીડિયો ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીએ આવા જ નેક્સ્ટ વ્લોગમાં.